નવી વસાહત ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ ઊભી કરાઈ છે.
ગણેશજીની પ્રતિમાની આસપાસ સજાવટમાં સૈનિકોના શૌર્ય અને પરાક્રમને ઝળહળતું રૂપ આપવામાં આવ્યું છે. મંડળના યુવાનોએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સૈનિકોએ બતાવેલા સાહસ, શિસ્ત અને દેશપ્રેમને પ્રતિકાત્મક રીતે રજૂ કર્યો છે. થીમમાં સૈનિકો દ્વારા કરાયેલા શૌર્યપૂર્ણ કાર્યોને યાદ અપાવતી દ્રશ્યાવલી તૈયાર કરવામાં આવી છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. સૈનિકો દેશ માટે સીમા પર કેવી રીતે દિવસ રાત તનતોડ મહેનત કરીને દેશની સુરક્ષા કરે છે અને પોતાના પ્રાણોની પરવા કર્યા વગર દેશને બચાવે છે, તે સંદેશના આ થીમ દ્વારા સ્પષ્ટ રીતે પ્રગટ થાય છે. મંડળના સભ્યોએ કહ્યું હતું કે આજના યુવાનોમાં દેશભક્તિનો જ્યોત પ્રગટાવવાનો હેતુ રાખીને આ થીમ પસંદ કરવામાં આવી છે. વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસની દરેક પ્રશંસા કરી રહી છે અને ભક્તો ગણેશજીના દર્શન સાથે દેશપ્રેમ અને સૈનિકોના બલિદાન પ્રત્યે આદર વ્યક્ત કરી રહ્યા છે. ગણેશ ઉત્સવના પવિત્ર અવસરે આવી દેશભક્તિની થીમ લોકોમાં અનોખો આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભરૂચના નવી વસાહતમાં ઓપરેશન સિંદૂર થીમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
भारत का शीश, लेकिन उस शीश पर फिर से खून का तिलक लग गया। चार दरिंदे आए, सिर्फ एक सवाल के साथ, तेरा मजहब क्या है? और जवाब मिलते ही गोली चला दी। किसी माँ ने अपना बेटा खोया, किसी पत्नी ने अपना सिंदूर।
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
भारत ने आंसू का जवाब आग से दिया। कर्नल सोफिया कुरैशी और विंग कमांडर व्योमिका सिंह के साथ इंडियन आर्मी ने शुरू किया operation Sindoor.
Commanders, who are we? Indian Army! Indian Army ने जंग शुरू नहीं की थी, but we will bloody hell finish it. How's the Josh? How's the Josh? I said, how's the Josh?
सीमा के उस पार घुसकर आतंकी कैंप्स राख कर दिए गए।
ये नया भारत घर में घुसकर मारता है।
आज माँ की मांग फिर से सज गई है और भारत का सर फक्र से ऊंचा है। ये था ऑपरेशन सिंदूर, एक बदलाव, एक बलिदान और एक वजह। जय हिंद।
ભરૂચની આશુતોષ ત્રણ સોસાયટીમાં ઓપરેશન સિંદૂરની થીમ રજૂ કરાઈ હતી.
ભરૂચ શહેરમાં લિંક રોડ ઉપર આવેલા આશુતોષ ત્રણ સોસાયટી યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. આ વર્ષે ખાસ ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરનો મુખ્ય ઉદ્દેશ હાલમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા પછી ભારતીય સેના દ્વારા લેવાયેલા વળતા પગલાંની ઝાંખી કરાવતું રજૂ કરવામાં આવ્યું છે. આ થીમ ભારતના વીર જવાનોને શૌર્ય ગાથા અને દેશભક્તિની ભાવનાઓને દર્શાવે છે. આ ડેકોરેશનનું અદ્ભુત અને વાસ્તવિક ચિત્રણ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. આ પંડાલમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા પછી ભારતીય સેના દ્વારા લેવાયેલા વળતા પગલાંની ઝાંખી સહિત ભારત દેશની સેના શક્તિ અને મિસાઇલો થકી પડોશી મુલ્ક પાકિસ્તાની આકાઓના વિવિધ આતંકી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો હતો તે અંગેની જાણકારી તેમજ ભારતીય સૈનિકોએ દર્શાવેલા અદમ્ય સાહસ અને શૌર્યને બિરદાવી રહ્યા છે. અને આ તકે આશુતોષ ત્રણ યુવક મિત્ર મંડળ દ્વારા રજૂ કરવામાં આવેલી ઓપરેશન સિંદૂરની થીમ જોવા માટે લોકો મોડી રાત સુધી ઉમટી રહ્યા છે.
જય ગણેશ. ધર્મેન્દ્ર ઇન્દ્રવદનભાઈ ઓઝા, આશુતોષ ત્રણનો રહેવાસી. આશુતોષ ત્રણ ગણેશ યુવક મંડળ દ્વારા આ વર્ષે ઓપરેશન સિંદૂર પર થીમ બનાવવામાં આવેલી છે, પંડાલમાં બનાવવામાં આવ્યો છે, જેની અંદર આપણા વીર જવાનોએ જે સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર કરેલું છે. પહેલગામ હુમલા પછી ભારતીય જવાનોએ, વાયુસેનાએ જે હુમલો કર્યો છે પાકિસ્તાનના બહાવલપુરમાં, એને બતાવતી થીમ રજૂ કરે છે અને જવાનોના સાહસને બિરદાવ્યું છે. જોડે જોડે સ્વદેશી વસ્તુ અપનાવો, માન્ય વડાપ્રધાનશ્રીના લોકલ ફોર વોકલને થીમને અનુસરીને અમોએ અમારા પંડાલની અંદર લોકલ ફોર વોકલ માટેના બેનર્સ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને સ્વદેશી વસ્તુઓનો વેચાણ વધે અને દેશ આર્થિક રીતે સમૃદ્ધ બને. અમે એ અંગેના પેમ્પલેટ પણ વેચીએ છીએ. તમામને અરજ છે કે સ્વદેશી વસ્તુ વાપરો અને દેશને મજબૂત બનાવો.
बताएं जिससे मैं रातों रात अमीर बन जाऊं।
क्या तू अपनी आत्मा भी बेचने को तैयार है?
आत्मा? आत्मा क्यों? मुझे बस धन चाहिए।
हर चीज की एक कीमत होती है पुत्र। तेरी आत्मा तेरी सबसे बड़ी दौलत है, लेकिन तूने उसे ही दांव पर लगा दिया है।
ખલાસવાડ કંસારવાડ ગણેશ યુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ये है जिंदगी से भटके हुए उन गुमराह लोगों का देवता, जो अक्सर नेकी की राह छोड़कर गलत रास्ता अख्तियार कर लेते हैं, भगवान का द्वार छोड़कर शैतान की शरण लेते हैं।
शैतान प्रकट हो, शैतान प्रकट हो, शैतान प्रकट हो, शैतान प्रकट हो।
जाने दो मुझे, प्लीज छोड़ दो, छोड़ दो मुझे।
ભરૂચની શ્રીજી કૃપા સોસાયટી સહિતના શ્રીજી પંડાલોમાં થીમો નિહાળવા મોડી રાત્રિથી વહેલી સવાર સુધી લોકોની ભીડ જામી રહી છે.
ભરૂચ શહેરમાં કોર્ટ નજીક નર્મદા એપાર્ટમેન્ટ તરફથી અયોધ્યાનગર તરફ જવાના માર્ગ ઉપર શ્રીજી કૃપા સોસાયટીમાં પણ સિગ્નેચર ઓફ બર્ડ્સ પક્ષીઓની થીમ ઉપર રજૂ કરવામાં આવ્યું છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મહાઆરતી સાથે અન્નકૂટનું આયોજન કરવામાં આવતા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તથા ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના નેતાઓ અને મહાનુભાવો પણ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે ઉપસ્થિત મહાનુભાવોનું સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી તેઓને આવકારવામાં આવ્યા હતા.
ગાન ચતુરાય ગાન.
તો ભરૂચના નર્મદા એપાર્ટમેન્ટમાં ભૂતિયા ટ્રેન પણ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. વિનામૂલ્યે થીમ હોવાના કારણે લોકો મોડી રાત સુધી ઉમટી રહ્યા છે. થીમને પણ લોકો આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પણ ગણેશજીના પંડાલોમાં અવનવી થીમો આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ભરૂચના બળેલી ખો ખાતે પણ ભરૂચની પ્રચલિત ખારી સિંગના દાણામાંથી ગણેશજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. સિંગના ગણેશજી સાથે પંડાલમાં ડરાવના ભૂતિયા થીમ રજૂ કરવામાં આવતા લોકો મોડી રાત સુધી નિહાળવા માટે ભારે ભીડ જમાવી રહ્યા છે. મોડી રાતથી શરૂ થતી થીમોને નિહાળવા વહેલી સવાર સુધી લોકો ભારે ભીડ જમાવી રહ્યા છે. જૂના ભરૂચમાં ગણેશ મહોત્સવની રંગત મોડી રાત સુધી વહેલી સવાર સુધી ચાલી રહી છે, જેને માણવા માટે મોડી રાત સુધી લોકોની ભારે ભીડ જામી છે.
शैतान प्रकट हो, शैतान प्रकट हो, शैतान प्रकट हो, शैतान प्रकट हो।
जाने दो मुझे, प्लीज छोड़ दो, छोड़ दो मुझे।
<laughs>
नाद निनादला रे मोरया, नाद निनादला,
नाद निनादला रे गणपती बाप्पा मोरया.
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
नदी उधळला, उभ्या अंगात भिनला, पूर भरून उरला, तुझ्या भक्तीचा गुलाल, टप्प्यात डागला, आता तुझ्या धडाकला, जसा जल्लोष वाढला, मनी उल्हास भरला नवा. चौरक्त पुष्पा परी देह रंगला, तुझ्या नाम घोषात जीव दंगला. नाद निनादला रे मोरया, नाद निनादला.
In the mix. In the mix.
समझ में आया क्या?
शिवगौरीच्या नंदना, घ्यावी चरणी ही वंदना.
वक्रतुंडा गे लंबोदरा रे तुझे वेड लागू दे साऱ्या जना. घाली कृपा गजानना तोडी विघ्नाच्या बंधना. नाही जाता तुझा एक दंता गणा पार करती मनोकामना. बाल पोरगा तुझा सात सागर, भावगाही मोसंदुनी काळजात. नाद निनादला रे मोरया नाद निनादला.